मौत का मजा।
એ પથ્થર નથી, અમારા પરમ પિતા છે. અમારો જીવ તો અમારા શિવ છે. મંદિર તૂટવાથી ધર્મ ન છૂટે. સનાતન અમારું સુખ નહીં, સૌભાગ્ય છે.
લગભગ 100થી વધુ કલાકારો કસબીઓનો કાફલો ધરાવતી અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અત્યાર સુધીની ખૂબ જ ચર્ચિત ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ "કસૂંબો"માં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તા વર્ણવવામાં આવી રહી છે. ફિલ્મમાં ધર્મેન્દ્ર ગોહિલ, રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર, રાગી જાની, ફિરોજ ઈરાની, કલ્પના ગાંગેડેકર, દર્શન પંડ્યા સહિતના યુવા અને દિગ્ગજ અભિનેતાઓ મોટા પડદા પર એક સાથે જોવા મળી રહેશે. ફિલ્મના પ્રમોશન અર્થે રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, મોનલ ગજ્જર તથા અન્ય કલાકારો અમદાવાદમાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી ફિલ્મ જગતના ખૂબ જ જાણીતા અને માનીતા દિગ્દર્શક વિજયગીરી બાવા દિગ્દર્શિત વીર પુરુષોની ગાથા દર્શાવતી ફિલ્મ છે. આ ફિલ્મ "કસૂંબો" 16 ફેબ્રુઆરીના રોજ વીરતાની કહાની દર્શકો સમક્ષ રજૂ થશે.
આદપુર ગામમાં જે બારોટો રહેતા હતા એમણે જ આ રીતે ખિલજીને પાછો ફેરવ્યો હતો અને ખિલજીની લગભગ 5,000ની સેનાની સામે 51 લોકો ઊભા રહ્યા હતા અને તોય ખિલજીએ પાછા જવું પડ્યું હતું.
માથા ઉતારે અરીતણા ઈ રાજપૂત કહેવાય.
મારું કેરેક્ટરનું નામ છે રોશન, જે અલાઉદ્દીન ખિલજીની ભાણી છે. ઓકે, એટલે અલાઉદ્દીન ખિલજીને આપણે ફિલ્મમાં કોઈ બાળકો નથી બતાવ્યા, આપણે રોશનનું કેરેક્ટર બતાવ્યું છે ફિલ્મમાં. જે રોશન, એવું કહેવાય ને કે ખિલજીના વિચારો એવા છે કે મારકાપ કરવું, ધર્મ પરિવર્તન કરાવો, આ બધું મારી નીતિ છે. તો રોશન એમાં બિલીવ નથી કરતી. તો એવું કહેવાય ને કે ઘરમાં, મેં ના કીધું આગળ જ કે ઘરમાં એક ચિરાગ છે, નામ રોશન છે એનું, તો કદાચ એ પરિવારનું નામ રોશન કરે એવા એના કામ છે.
જ્યારે ઐતિહાસિક વાત હોય એટલે કાલ્પનિક ઘટના નથી, તો કલાકાર માટે ઘણું ચેલેન્જિંગ હોય, કારણ કે આ પાત્રો થઈ ચૂક્યા છે, એ પણ 14મી સદીમાં. એટલે એ લોકોની અંદર જે પાવર હતો, જે શૌર્ય અને જે ધર્મ માટે કરી બલિદાન આપવાની જે ભાવના હતી, એ આજના જમાનામાં તમે ઘણો બધો ડિફરન્સ છે, રાઈટ? તો ખાલી આપણે સાંભળ્યું હોય, તે અનુભવ ના કર્યું હોય કે એ લોકો આટલી હદ સુધી પાવરફુલ હતા. તો ચેલેન્જિંગ જેટલું હતું એટલું જ ઇઝી અમારી ટીમના લીધે થઈ ગયું.
કેસરિયા કરવાનો વખત આવી ગયો છે.
રણભૂમિમાં જો સામી છાતીએ બરોબરનો ઘા નહીં ઝીલે ને તો મારા આખો વન કુખમાં ધૂળ પડશે.
હું દાદુ બારોટનું પાત્ર મેં ભજવ્યું છે આમાં. અને દાદુ બારોટ એટલે પાલીતાણામાં શેત્રુંજય પર્વતની તળેટીમાં આવેલું આદિપુર ગામના મુખિયા હતા. મુખિયા એટલે મેઇન માણસ આપણે કહીએ, મુખિયા, ગામના મુખિયા. ગામની જે પણ સમસ્યા હોય, કોઈ બી પ્રશ્ન હોય તો એનો ઉકેલ લાવવાનું કામ એમનું, બધા લોકોને મદદ કરવી. અને એમની દીકરી છે સુજાણ. અને એક તો એ લોકો જેમ પાલીતાણામાં ઉપર શેત્રુંજય પર્વત પર જૈન મંદિરો હતા, એના રક્ષક હતા, એના રખેવાળ હતા. એટલે આમ તો લડવૈયા જ હતા બધા બારોટ. તો જ્યારે આટલી મોટી સમસ્યા આવીને ઊભી છે, સામે ખિલજી આવીને આક્રમણ કરવાનો છે, તો એનો સામનો કેવી રીતે કરીએ, એ આખી વાત જ્યારે આવે છે ત્યારે દાદુ બારોટ નિર્ણય લે છે કે આપણે એમનો સામનો કેવી રીતે કરવો. આપણી પાસે એટલી મોટી સેના તો છે નહીં, તો કેવી રીતે પોતે અને બીજા 50 લોકોને તૈયાર કરે છે અને સામે 5000નો સામનો કરે છે, આખી વાત છે અમારા કસુંબો.
અરે એક વાત યાદ રાખજે ખિલજી, સનાતન અમર હતો, સનાતન અમર છે અને સનાતન અમર રહેશે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.